પ્રશ્ન એક, વાતચીત. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન એક વાતચીત તમે જાતે પણ લખી શકો છો. અહીં આપેલ જવાબ લખવા જરૂરી નથી. પ્રશ્ન એક, વાતચીત. એક. બાબુ વીજળીનું પાત્ર તમને ગમ્યું? કેમ? જવાબ: મને બાબુ વીજળીનું પાત્ર ખૂબ ગમ્યું. બાબુનો સ્વભાવ એકદમ સરળ અને સેવાભાવી છે. તેને કૂતરાઓ પ્રત્યે ખૂબ પ્રેમ છે. બે. બાબુ વીજળીને લગતો કયો પ્રસંગ તમને ગમ્યો? કહો. બાબુ વીજળીને જો કોઈ છોકરાઓ આવીને ચાડી ખાય કે ફલાણું કૂતરું ખિસકોલી પકડીને ખાતું હતું, તો તે કૂતરાનું આવી બન્યું સમજવું. બાબુ બેઠો હોય ત્યાંથી ઊભો થાય, કૂતરાઓને શોધી કાઢે, એનું જબલું એક હાથે પકડીને બીજા હાથે ફટકારે. એ બોલતો હોય, ખિસકોલી તો રામને વહાલી હતી, તને રામની આંગળીઓના ચટાપટા નથી દેખાતા? બાબુ વીજળીને લગતો આ પ્રસંગ મને ગમ્યો. ત્રણ. તમે વાંચવા ક્યાં અને કેવી રીતે બેસો છો? જવાબ: હું વાંચવા મારા સ્ટડી ટેબલ અને ખુરશી પર ટટ્ટાર બેસું છું. ચાર. તમને કૂતરું પાળવું ગમે? કેમ? જવાબ: હા, મને કૂતરા પાળવા ખૂબ ગમે છે. મને કૂતરા એટલા માટે ગમે છે કેમ કે તેઓ ખૂબ વફાદાર અને સ્નેહાળ હોય છે. કૂતરા હંમેશા તમારી સાથે રહે છે અને તમને ઉદાસ જોઈને તરત જ તમારી પાસે આવે છે. તેઓ તમારી સાથે રમે છે અને તમને ખુશ રાખે છે. પાંચ. તમે કોઈ ગલુડિયું પાળ્યું હોય તેના વિશે કહો. જવાબ: જ્યારે હું નાનો હતો ત્યારે અમે એક લેબ્રાડોરનું ગલુડિયું પાળ્યું હતું. તેનું નામ રોકી હતું. રોકી ખૂબ જ તોફાની હતું, પણ સાથે ખૂબ જ બુદ્ધિશાળી પણ હતું. તે દરરોજ સવારે મારી સાથે બાગમાં આવતું અને અમે સાથે દોડતા. મને યાદ છે કે જ્યારે હું શાળામાંથી આવતો ત્યારે તે ખૂબ ખુશ થઈને મને આવકારતું. રોકી મારું સૌથી વફાદાર મિત્ર હતું. તેને બિસ્કિટ ખાવા ખૂબ પસંદ હતા અને દર રવિવારે અમે તેને નદી કિનારે ફરવા લઈ જતા. છ. તમે કોઈ નાટક કે એકપાત્રીય અભિનયમાં ભાગ લીધો છે? તેના વિશે કહો. જવાબ: હા, મેં એકવાર શાળાના વાર્ષિક ઉત્સવમાં એકપાત્રીય અભિનયમાં ભાગ લીધો હતો. મેં સ્વતંત્ર સેનાની ભગતસિંહનું પાત્ર ભજવ્યું હતું. મારે આ માટે ખૂબ જ મહેનત કરવી પડી હતી. મેં ભગતસિંહના જીવન વિશે ઘણું વાંચ્યું હતું. મેં તેમના જેવી શૈલીમાં બોલવાની પ્રેક્ટિસ કરી હતી. અભિનય કરતી વખતે મને થોડી ગભરામણ થતી હતી, પણ જ્યારે દર્શકોએ તાળીઓ પાડી ત્યારે મને ખૂબ ગર્વ થયો હતો. મારા શિક્ષકોએ પણ મારી પ્રશંસા કરી હતી અને મારા માતા પિતા ખૂબ ખુશ થયા હતા. સાત. તમને કયા વાહનમાં બેસવું ગમે? કેમ? જવાબ: મને સાયકલ પર બેસવું સૌથી વધારે ગમે છે. સાયકલ ચલાવવાથી મને ખૂબ આનંદ થાય છે, કારણ કે તે પર્યાવરણને નુકસાન પહોંચાડતી નથી અને સાથે વ્યાયામ પણ થાય છે. સાયકલ ચલાવતી વખતે ઠંડા પવનનો અનુભવ ખૂબ મજાનો હોય છે. અમારા ઘરની નજીક એક નાનકડો બાગ છે, જ્યાં હું મારા મિત્રો સાથે સાયકલ ચલાવવા જાઉં છું. અમે ક્યારેક નાની સ્પર્ધાઓ પણ કરીએ છીએ કે કોણ સૌથી ઝડપથી સાયકલ ચલાવી શકે છે. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો. નવ. તમને કયું ગીત ગાવું ગમે? ગાઓ.
જવાબ: મને વૈષ્ણવજન તો તેને કહીએ જે પીર પરાઈ જાણે રે ભજન ખૂબ ગમે છે અને ગાવાનું પણ ગમે છે. આ ભજન મને એટલા માટે ગમે છે કેમ કે તેમાં સારા માણસોના ગુણ વિશે વાત કરી છે. કોઈની પીડાને પોતાની માનવી અને બીજાને મદદ કરવી, આ સંદેશ ખૂબ પ્રેરણાદાયી છે. પ્રશ્ન બે. રેખાંકિત શબ્દ માટે કૌંસમાં આપેલા શબ્દો પૈકી સાચા શબ્દ નીચે લીટી દોરો. લીટી દોરેલ શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. એક. ચલમન દેવતા તગતગે. ગરમ થવું. વાક્ય: ચૂલામાં લાલચોળ કોલસા તગતગતા હતા. બે. બાવાજીએ મોટેથી એક ચોપાઈ લલકારી. લાંબા અવાજે ગાવું. વાક્ય: ભજનીક મંડળના સંતે મંદિરમાં રામભક્તિના પદો લલકાર્યા અને સૌ ભક્તો મંત્રમુગ્ધ થઈ ગયા. ત્રણ. પગે ઘૂઘરા બાંધ્યા હોય અને તાલબદ્ધ પગ પછાડતા ઠેકડા મારતો એ ગાતો હોય. પદ્ધતિસર. વાક્ય: ગરબા રમતી વખતે દરેક ખેલૈયાના તાલબદ્ધ પગલાઓ અને હાથની મુદ્રાઓ જોવાનો એક અનોખો આનંદ છે. ચાર. મહોલ્લાના છોકરાઓને ભેગા કરીને મોટર કેમ ચલાવાય તેનો કિમિયો સમજાવે. યુક્તિ. વાક્ય: દાદીમાની રસોઈનો કિમિયો એટલો અનોખો હતો કે તેમનું એક સાદું શાક પણ સ્વાદિષ્ટ લાગતું. પાંચ. લગભગ સોપો પડી ગયા જેવું વાતાવરણ સિવાય કે થોડાક ઘરોમાંથી વાતચીતના આછા અવાજો સંભળાય. બધું જ એકદમ શાંત. વાક્ય: સાંજે ગામમાં વીજળી જતાં સોપો પડી ગયા જેવું અંધારું છવાઈ ગયું અને લોકો દીવા મશાલ પ્રગટાવવા લાગ્યા. પ્રશ્ન ત્રણ. ઉદાહરણ મુજબ શબ્દો લખી એનો મૂળ શબ્દ લખો. ઉદાહરણ: રેતું, રહેતું. કેતું, કહેતું. બે. વહેતું, વહેતું. ત્રણ. વ્યવહાર, વહેવાર. ચાર. બેન, બહેન. પાંચ. રેવર, રહેવર. છ. કહેવત, કહેવત. પ્રશ્ન ચાર. જે જે વાક્યોમાં કહેવત સાચી રીતે વપરાઈ હોય તે વાક્ય સામે ખરાની નિશાની કરો. તમે પણ કહેવતનો અર્થ ધરાવતું એક વાક્ય બનાવો. ભાવતું હતું ને વૈદ્યે કહ્યું. પોતાને ગમતું હોય અને સ્વજન પણ એ જ સૂચવે. માતાજીના ચોકમાં ખેલાતી ભવાઈમાં ખેલ કરવાની છૂટ મળતાં બાબુ દોડતો માતાજીના ચોકમાં પહોંચી ગયો. જયદેવને પ્રવાસમાં જવાની તેના પપ્પાએ હા પાડતાં તે ખુશીથી ઝૂમી ઊઠ્યો. નિલેશને આઈસ્ક્રીમ ખાવો હતો અને પપ્પા ઓફિસેથી બધા માટે આઈસ્ક્રીમ લેતા આવ્યા. ઉદાહરણ મુજબ આપેલા સ્થાનિક ભાષાના વાક્યોને માન્ય ભાષામાં લખો. એક. છાપવાનું ભૂલી જ્યા હશી. જવાબ: છાપવાનું ભૂલી ગયા હશે. બે. આવી ભૂલભુલામણી કેમ છાપતા હશે? જવાબ: ઓઢ્યા વિના કંઈ યાદ જ ના રહે. ચાર. આ ભલે આવે, ભગત છે, પહેલાં ઘરની ખબર રાખશે. પાંચ. ભેંસને પાણી પીવરાવવા ગયો છે, બેસો ભાઈ, હમણાં આવશે. છ.
જવાબ, ચાલો કૂવે આવવું છે. પ્રશ્ન છ. તમારા વિસ્તારમાં બોલાતા આવા પાંચેક સ્થાનિક ભાષાના વાક્યો લખો. વિદ્યાર્થી મિત્રો, તમારા સ્થાનિક વિસ્તારમાં જે વાક્યો બોલાતા હોય તે તમે અહીં લખી શકો છો. આ જ વાક્યો લખવા જરૂરી નથી. એક. આજ તો ભાદરવાની ભકુડી તેજમાં ધખારો થાય છે. બે. ઓલ્યા પાડો બૂકો મારીને ચોકમાં ઘૂસી ગયો. ત્રણ. હેડ ભાઈ, અટાણે મુવાર ઉતારીને કોઠીનું અનાજ ઓળવી નાખીએ. ચાર. અચાનક હાકલા પડીને આખો નેસડો ઊઠી ગયો. પાંચ. ઓય બાઈ, ઝાપડું વાસી દે, નહીં તો બોકડો ઘૂસી જાશે. પ્રશ્ન સાત. બાબુ વીજળીના પાત્રને લાગુ પડતા વાક્યો સામે ખરાની નિશાની કરો. એક. વચ્ચે કેટલાય ધોરણમાં બબ્બે વરસ કાઢ્યા હતા. ત્રણ. બાબુ ખેતીકામ પણ કરી લેતો. પાંચ. બાબુને કૂતરા બહુ ગમતા. છ. બાબુ ભવાઈના ખેલમાં જોડાતો. આઠ. બાબુને ઢોલક વગાડતા આવડતું. દસ. બાબુને ગણિત વિષય પ્રત્યે અણગમો હતો. પ્રશ્ન આઠ. શિક્ષકનું માર્ગદર્શન લઈ કોષ્ટક પૂર્ણ કરો. ક્રમ. ગુજરાતી, આટલો મોડો કેમ આવ્યો? હિન્દી, ઇતના લેટ ક્યોં આયા? અંગ્રેજી, Why did you come so late? એક. શું વાંચતો હતો? ક્યા પઢતા થા? What were you reading? બે. એક સાંજે હું બાબુના ઘરે ગયો. એક શામ મેં બાબુ કે ઘર ગયા. One evening I went to Babu's house. પ્રશ્ન નવ. આપેલા મુદ્દાઓ માટેની વિગતો નોંધો. મુદ્દા: બાબુ શું કરતો? તમે શું કરો છો? તમારો મિત્ર શું કરે છે? વાંચેલું યાદ રાખવા. બાબુ શું કરતો? ગોદડું ઓઢીને ગોખે. તમે શું કરો છો? હું સમજીને યાદ રાખું અને વાંચેલું યાદ રાખવા વારંવાર તેનું રિવિઝન કરું. તમારો મિત્ર શું કરે છે? તે સમજીને યાદ રાખવાનો પ્રયત્ન કરે છે, પરંતુ કોઈ વિષયમાં ન આવડે તો વારંવાર વાંચીને તેને ગોખવાનો પ્રયત્ન કરે છે. નવરાશના સમયે ભજનોની રમઝટ જમાવે. મને ચિત્રકામ કરવાનું ખૂબ પસંદ હોવાથી નવરાશના સમયે ચિત્ર દોરું છું. મારા મિત્રને ડાન્સ કરવાનું પસંદ હોવાથી નવરાશના સમયે નવા નવા ડાન્સના સ્ટેપ શીખે છે. વિદ્યાર્થી મિત્રો, જો આપે પાઠ અગિયાર, બાર, તેર સ્વાધ્યાય સોલ્યુશન તેમજ સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડિયો હજી સુધી જોયા ન હોય તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, ત્યાંથી આપ તમામ વીડિયો જોઈ શકશો. પ્રશ્ન દસ. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એક. બાબુ ગોદડું ઓઢીને જ શા માટે વાંચતો? ઉત્તર: બાબુ ગોદડું ઓઢીને જ વાંચતો, કારણ કે બાબુ ગોદડું ન ઓઢે તો તેને કંઈ યાદ રહેતું નહીં. બે. બાબુના ગામમાં શિક્ષણની શી પરિસ્થિતિ હતી?
ઉત્તર: બાબુના ગામમાં ફાઇનલથી આગળ ભણેલું ભાગ્યે જ કોઈ મળે. ગામ નાનું એટલે હાઈસ્કૂલ હતી જ નહીં. ગામના છોકરાઓ ફાઇનલ સુધી ભણીને કાં તો પ્રાથમિક શાળાના શિક્ષક થાય ને કાં તો તલાટી થાય. જે ભણી ન શકે તે ખેતી કરે અથવા દુકાન કરે. ત્રણ. બાબુનો કૂતરા પ્રત્યેનો પ્રેમ વર્ણવો. ઉત્તર: બાબુને કૂતરાં બહુ વહાલાં હતાં. એની સાથે એક કૂતરું નહીં પણ કૂતરાઓનું આખું સૈન્ય જ હોય. બાબુ મંદિરે જાય ત્યારે એ કૂતરાને સાથે લઈ જતો. બાબુ એ કૂતરાને ભગત માનતો હતો અને તેને ફરી કૂતરાનો જન્મ ન લેવો પડે એટલે એને ભગવાનનો પ્રસાદ ખવડાવતો. આખા મહોલ્લાના કૂતરાની એ ખાસિયતો જાણી રાખતો. એ કૂતરાના શરીર પરથી ઈતરડી વીણતો. કોઈ કૂતરી વિયાણી હોય તો એ મહોલ્લામાંથી લોટ, ગોળ અને ઘી ઉઘરાવી લાવતો અને તેનો શીરો બનાવી કૂતરીને ખવડાવતો. એ કુરકુરિયાને કતીલા કહેતો અને જન્મતાની સાથે જ એ બે રૂપાળા કતીલા પડાવી લેતો. એ કતીલા નાના હોય ત્યારથી જ એમને કેળવતો. કોઈ અજાણ્યું કૂતરું આવી ચડે તો એની પાછળ કેમ પડવું તે બાબુ હુડદો હુડદો બોલતો બોલતો દોડતો અને કૂતરાને શીખવતો. નિશાળેથી આવ્યા પછી ઘરના પગથિયા પાસે કૂતરાને લાઈનમાં બેસાડી એમને કોલ શીખવતો. ચાર. બાબુના ઘરની ગોઠવણ કેવી હતી? ઉત્તર: બાબુનું ઘર ચોખ્ખું ચણાક હતું. તાંબા પિત્તળના વાસણો માંજીને ચકચકાટ કરીને અભરાઈ પર ગોઠવેલા હતા. પાણિયારાની ફરતે દીવાલ પર ચળકતી વાટકીઓ માટી વડે ચોંટાડેલી હતી. બાજુમાં નવા વર્ષે આવેલા ભગવાનની છબીવાળા કાર્ડને હારબંધ ગોઠવ્યા હતા. એમાં શંકર, ગણપતિ, સરસ્વતી, અંબાજી, દત્તાત્રેય, રામ, કૃષ્ણ વગેરે દેવદેવીઓના કાર્ડ રહેતા. દરેક દેવદેવીના કપાળ પર કંકુના ચાંદલા કરેલા હતા. ઘરમાં કંઈ જ રાચરચીલું નહોતું છતાં ઘર ભર્યું ભર્યું લાગતું હતું. શેતરંજીનો એક ટુકડો સામે ભીંત પાસે પાથરેલો હતો. એની બાજુમાં ડામચિયો હતો. ખૂણામાં ખેતીના થોડા ઓજારો પડ્યા હતા. આમ બાબુના ઘરમાં સાદગી હોવા છતાં ગોઠવણ ખૂબ જ સુંદર હતી. પાંચ. બાબુને શેનું ભારે આકર્ષણ હતું? શા માટે? જવાબ: બાબુને મોટરનું ભારે આકર્ષણ હતું. બાબુના ગામના પાદરે થઈને જતા આવતા ખટારા કે ગાડીનો અવાજ સાંભળે કે હમકારો થયો કરતો બાબુ દોડ મૂકે. કોઈ રસ્તો પૂછે તો એ તરત બારણું પકડીને પગથિયા પર ઊભો થઈ જાય ને કહે, "હેંડો બતાડું." ખાડા ટેકરાવાળા ધૂળિયે રસ્તે એ આમ લટકતો ગાવ બે ગાવ સુધી જાય અને રસ્તો બતાવી અન્નકૂટનો પ્રસાદ ખાવા મળ્યો હોય એટલા આનંદ સાથે
એ રાત્રે અંધારામાં પાછો વળે.
મોટરના પૈડાની ધૂળમાં પડેલી છાપને એ આંગળીઓ વડે પંપાળી જુએ ત્યારે જ એને ચેન પડે. રાત્રે મહોલ્લાના છોકરાઓને ભેગા કરી મોટર કેમ ચલાવાય તેનો કિમિયો સમજાવે. આ પરથી સમજી શકાય કે બાબુને મોટરનું ભારે આકર્ષણ હતું. છ. બાબુ ખરેખર ક્યારે ખીલી ઊઠતો? જવાબ: બાવાજીનું ઉમંગભેર કામ કરતાં અને એમની વાતો સાંભળતાં બાબુ ખરેખર ખીલી ઊઠતો. બાબુ ઢોલક વગાડતાં શી રીતે શીખ્યો હતો? જવાબ: ગામમાં રામલીલા આવી હોય, તુરીની ટોળકી રમવા આવી હોય કે નટવાનો ખેલ હોય.
તો બાબુ એ રમનારાઓ સાથે દોસ્તી બાંધતો.
એમનો સરંજામ જોયા કરતો અને જરૂર પડ્યે એમનાં કામો કરી આપતો. આવી દોસ્તીમાં જ બાબુ ઢોલક વગાડતાં શીખી ગયેલો. આઠ. બાબુ ક્યારે નવરોધૂપ હોય? સાથી.
જવાબ, બાબુ વેકેશનમાં નવરો ધૂપ હોય, કારણ કે તે સમયે ખેતીનું કામ હોય નહીં અને ભણવાનું વેકેશનમાં હોય નહીં. નવ. બાબુ નવરો ધૂપ હોય ત્યારે શું કરતો? જવાબ, બાબુ નવરો ધૂપ હોય ત્યારે ઘરનું થોડું કામ કરતો, મંદિરમાં બાવાજી પાસે ગપાટા મારતો અને હમકારો જોવા ગામની ભાગોળે હનુમાનની દેરીના ઓટલે બેસતો. તે રાત્રે ભજનોની રમઝટ જમાવતો. દસ. બાબુનું મોઢું ક્યારે પડી જતું? શા માટે? જવાબ, લેખક જ્યારે રેલગાડીમાં બેસીને વડોદરા પરત જાય ત્યારે તેમને મૂકીને પરત ફરતી વખતે અવાજોની બૂમ મારે અને રેલગાડી ઉપડે ત્યારે એકલા પરત ફરતી વખતે બાબુનું મોઢું પડી જતું. પ્રશ્ન અગિયાર. પોષ મહિનાના છેલ્લા દિવસો આછા અવાજો સંભળાય આ ફકરાનું સૌંદર્ય માણો. આ રીતે આપેલ વિગતોનું વર્ણન લખો. એક. તમારા ગામની સવાર. જવાબ, પહાડ પાછળથી સૂરજદાદા આકાશમાં ધીમે ધીમે ઊંચે ચડવા લાગ્યા અને મારા ગામમાં સવારનું અજવાળું ફેલાવા લાગ્યું. કુકડાના કુકડુકુ સાથે ગામના લોકો પથારીમાંથી ઉઠવા લાગ્યા. બહેનો અને માતાઓ વહેલી સવારે ઉઠીને ઘરકામ કરવા લાગી. આંગણામાં રંગોળી પૂરીને બહેનો રોજિંદા કામ કરવા લાગી. ખેડૂતો ભાથું બાંધીને ખેતરે જવા નીકળ્યા. ગામના ચોકમાં વડીલો ગામની સુખ સગવડની વાતો કરતા બેઠા છે. ગોવાળભાઈ ગાય ભેંસને હાંકીને ચરવા લઈ જાય છે. નાના છોકરાઓ સ્કૂલની બેગ લઈને નિશાળે જવા નીકળ્યા છે. વિવિધ ઝાડ પર પક્ષીઓ કલરવ કરી રહ્યા છે. લીમડા, પીપળા, વડની છાયામાં કૂતરા આરામથી બેઠા છે. ખેતરોમાં લીલાછમ પાક લહેરાય છે. ગામની સવારની તાજી હવા અને પંખીઓના કલરવથી મન ખુશખુશાલ થઈ જાય છે. બે. આથમતી સંધ્યા. જવાબ, સાંજના સમયે સૂરજદાદા પશ્ચિમમાં ઢળવા લાગ્યા અને આકાશ લાલ નારંગી રંગથી રંગાઈ ગયું. દિવસભર કામ કરીને થાકેલા ખેડૂતો હાથમાં દાંતરડું કોદાળી લઈને ઘરે પાછા ફરી રહ્યા છે. ગામના મંદિરમાં ઘંટનાદ થવા લાગ્યો અને આરતીના સૂર સંભળાવા લાગ્યા. ગાય ભેંસો પોતાના ધણમાંથી પાછી ફરી રહી છે અને તેમના ગળામાં બંધાયેલ ઘૂઘરા વાગી રહ્યા છે. બાળકો ગામની ભાગોળે ક્રિકેટ રમતા રમતા ઘરે જવાની ઉતાવળ કરી રહ્યા છે. મહિલાઓ ઘર આંગણે બેસીને દિવસભરની વાતો કરી રહી છે. ચૂલા પર ચડેલી રસોઈની સુગંધ ગામભરમાં ફેલાઈ રહી છે. આકાશમાં પંખીઓના ટોળા પોતાના માળા તરફ પરત ફરી રહ્યા છે. ધીમે ધીમે અંધારું થવા લાગ્યું અને તારાઓ ચમકવા લાગ્યા. ગામમાં થોડી થોડી વારે દીવાઓ પ્રગટાવા લાગ્યા. આથમતી સંધ્યાની ઠંડક અને શાંતિ મનને સુકૂન આપે છે.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
પ્રશ્ન બાર. હું બેઠો ખૂણામાં ખેતીના થોડા ઓજારો પડેલા ફકરો વાંચો અને આપેલા વર્ણનના આધારે ચિત્ર દોરો.
આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.